લખતર ખાતે આજરોજ ભાજપ કાર્યાલયનું કરવામાં આવ્યું ઉદ્ઘાટન. લખતર ખાતે આવેલ મોઢમી સમાજની વાડી ખાતે ભાજપ કાર્યાલયને કરવામાં આવ્યું ઓપનિંગ. ઓપનિંગમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું ભાજપ કાર્યનું ઉદ્ઘાટન. ભાજપ કાર્યાલય ઉદ્ઘાટન સાથોસાથ આવતી બેના રોજ પ્રધાનમંત્રીની સભાને લઈ કારોબારી બેઠક પણ મળી અને કરવામાં આવી સભાની ચર્ચા. કારોબારી બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ અને જાતિ જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયા, લખતર દસાડા વિધાનસભાના ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું કારોબારી બેઠક અને કાર્યાલયનું ઉદ્ઘાટન. ઉદ્ઘાટનમાં ભાજપના લગતા તાલુકા પ્રમુખ ડી કે ચવાલિયા, મહામંત્રી હરપાલસિંહ રાણા, મહામંત્રી ઘનશ્યામભાઈ થળોદા, યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, પૂર્વ પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ દાસરથસિંહ રાણા તેમજ મોટી સંખ્યામાં હોદ્દેદારોને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. કારોબારી બેઠકમાં આવનાર બે મેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરેન્દ્રનગર સભા માટે આવી રહ્યા છે, ત્યારે તેની રૂપરેખા અને તૈયારી માટે કરવામાં આવી કારોબારીમાં ચર્ચા. ચર્ચાની અંદર માણસો અને તેના માટેની વ્યવસ્થા કેવી રીતે કરવી તેની પણ ચર્ચા કરવામાં આવી. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર. લખતર ખાતે આજરોજ ભાજપ કાર્યાલયનું કરવામાં આવ્યું ઉદ્ઘાટન. લખતર ખાતે આવેલ મોઢમી સમાજની વાડી ખાતે ભાજપ કાર્યાલયને કરવામાં આવ્યું ઓપનિંગ. ઓપનિંગમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું ભાજપ કાર્યનું ઉદ્ઘાટન. ભાજપ કાર્યાલય ઉદ્ઘાટન સાથોસાથ આવતી બેના રોજ પ્રધાનમંત્રીની સભાને લઈ કારોબારી બેઠક પણ મળી અને કરવામાં આવી સભાની ચર્ચા. કારોબારી બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ અને જાતિ જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયા, લખતર દસાડા વિધાનસભાના ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું કારોબારી બેઠક અને કાર્યાલયનું ઉદ્ઘાટન. ઉદ્ઘાટનમાં ભાજપના લગતા તાલુકા પ્રમુખ ડી કે ચવાલિયા, મહામંત્રી હરપાલસિંહ રાણા, મહામંત્રી ઘનશ્યામભાઈ થળોદા, યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, પૂર્વ પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ દાસરથસિંહ રાણા તેમજ મોટી સંખ્યામાં હોદ્દેદારોને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. કારોબારી બેઠકમાં આવનાર બે મેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરેન્દ્રનગર સભા માટે આવી રહ્યા છે, ત્યારે તેની રૂપરેખા અને તૈયારી માટે કરવામાં આવી કારોબારીમાં ચર્ચા. ચર્ચાની અંદર માણસો અને તેના માટેની વ્યવસ્થા કેવી રીતે કરવી તેની પણ ચર્ચા કરવામાં આવી. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બીજી તારીખે સુરેન્દ્રનગર આવવાના હોય, એના માટેની આયોજનની બેઠક હોય અને કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હોય, ત્યારે આપણે બે હાથ ઊંચા કરી એ જીત માટે થયો છે. અને એવા જ આપણા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ, જેઓ કાર્યકારી અધ્યક્ષ તરીકે હતા બે હજાર બાવીસમાં, અને ત્યારે પણ આપણા જિલ્લાની પાંચે પાંચ સીટો સંગઠનની સાથે અને આ લખતર મંડળની મહામંત્રી તરીકે જિલ્લાના મહામંત્રી છે, પણ લખતરની મારે ચિંતા ન હોય, ખાલી લખતરનો કોઈ પણ કાર્યક્રમ હોય જયેશભાઈને ફોન કરીએ અને સભામાં દસ હજારનો લક્ષ્યાંક આપ્યો છે, એટલે મોટા ભાગે પાંચ હજાર એ પાટડી ગ્રામ્ય કરે, આપણું પાટડી શહેર એ પાંચસો થી સાતસો, આપણું લખતર પાંત્રીસો અને હજાર લીંબડી સત્તર ગામ. આ પ્રકારનો જો લક્ષ્યાંક આપણે રાખીએ તો મને લાગે છે આ દસ હજારનો જે લક્ષ્યાંક આપણને ગઈકાલની બેઠકની અંદર આપ્યો છે એને આપણે સિદ્ધ કરી શકીએ. પાંત્રીસોનો લક્ષ્યાંક જે આપણને મળ્યો છે લખતર મંડળને, તો મારે એ કહેવું છે કે આપણા લખતર મંડળના જેટલા બૂથ છે, નવા લોકસભા મુજબ સિત્તેર બૂથ છે, એ સિત્તેરે સિત્તેર બૂથની અંદર આપણે એક બૂથમાં પચાસ લોકો, પચાસ કાર્યકર્તાઓ એ જો આ સભામાં આવી શકે તો પાંત્રીસો નો લક્ષ્ય આપણે પ્રાપ્ત કરી શકીએ. અલગથી આખા લખતર.
મોદી સાહેબ જ્યારે બીજી ચૂંટણીમાં ગમે ત્યાં મૂકો, પૂરો ટાઈમ આપી અને જ્યાં સુધી ચૂંટણી એમ જોકે રેકોર્ડ છે, મને અનુભવ છે બે હજાર દસથી, જ્યાં સાથે હોય ત્યાં ફૂલ ટાઈમ આપી અને કેવી રીતે જીતાય એની ચિંતા કરતા એવા આ જ તાલુકાના વતની પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ દશરથજીજી, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ, અમારા મંડળના અધ્યક્ષને કાયમી માટે હસતો ચહેરો અને કોઈ દિવસ મોટા નહીં, તમે બધા કરો એટલે ઓકે, આમ સામે બેસી ગયા, જેમની અધ્યક્ષતામાં આ બેઠક કહેવાય એવા અમારા ડીકે કમલેશભાઈ, લખીદાદા, બંને મહામંત્રીશ્રીઓ તથા મંડળમાંથી પધારેલા સૌ હોદ્દેદારો. આપણે આયોજનની બેઠક છે એટલે આ બેઠક દરેક શક્તિ કેન્દ્રમાંથી દરેક હોદ્દેદારો, પીકે જેમ વાત કરી કે દસ હજારનો લક્ષ્યાંક નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણે અગિયાર વાગે સુરેન્દ્રનગર પહોંચવાનું છે, જે ત્રિમંદિર સીએમ સાહેબનો પ્રોગ્રામ હતો રાજકોટ રોડ ઉપર, એની સામેનું ગ્રાઉન્ડ છે. અગિયાર વાગે પહોંચી અને આપણું સ્થાન લઈ લેવાનું છે. અને આ પહેલી વખત એવું છે કે જ્યારે પૂરતો સમય મળ્યો છે આયોજન માટેનો, એટલે આમાં બધું ચોખ્ખું થઈ જાય, કેટલી સંખ્યા આવી, શેમાં આવી, કેવી રીતે આવવાના છે, ગાડી નંબર એ અત્યારે નોંધાઈ જાય, કારણ કે ટાઈમ બહુ આપ્યો છે ગૌતમભાઈ અને મુકેશભાઈ બે. અને જયેશભાઈ જેમ કીધું કે કાલ અમે બેઠા હતા મહામંત્રી પ્રમુખો, ત્યારે જયેશભાઈ કીધું કે આ વખતે તો બસું કરી આયોજન કરી આ વખતે પરફેક્ટ થાય એમ છે, કારણ કે ટાઈમ છે. અને આ વખતે મંડળ વાઇઝ જિલ્લા ભાજપના પ્રમુખ હોય કે અમે મહામંત્રી હોય, પોતે મંડળો જોવી છે. પ્રભારીઓને પણ આજ બંને પ્રભારી હાજર છે તો ત્રીસ અને પહેલી તમારી વચ્ચે જ રહેશે, બીજી તારીખે સંખ્યા લઈને આવે. અને વિધાનસભા પાસે માથે હોય એટલે જયેશભાઈ મહામંત્રી તરીકે ઉપર ને ધારાસભ્ય લટકાના, એટલે પાકું થાય. અને પાકું કેવી રીતે થાય, રિટર્ન ખબર જ પડી જાય કેટલું કોઈક સાચું બોલે ને કેટલું ખોટું બોલે એ આપણે. એટલે પહેલા તમને અભિનંદન. અને પાકું કયો છો એમ કે આટલું જ આવશે અને આટલી થશે, એ વાતનો આનંદ છે. નહીંતર થાય એવું અમે અહીંથી કઈ પાંત્રીસો ને આવે પંદરસો, એટલે બહુ ઝાઝો ફેર પડી જાય. પણ ક્યારે એટલો ફેર કોઈ દી પડ્યો જ નથી, કારણ કે કાર્યકર્તા કોઈ પણ પરિસ્થિતિ હોય, લખતર મંડળ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. ગમે એવા વાવાઝોડા તો કાંઈ નથી, આ તો કાંઈ છે જ નહીં, પણ ગમે એવું વાવાઝોડું હોય તો પાટડીવાળાને વિશ્વાસ હોય કે લખતરમાં જઈશું એટલે બધું હરખું થઈ જશે, કારણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. આજે ભાષણ કરવાનો સમય જ નથી. તમારી વચ્ચે મોદી સાહેબની સભા, આ એક મુદ્દો, બીજો મુદ્દો સાથે સાથે બૂથ સમિતિનું આ બૂથમાં બૂથ માટેનું આયોજન. આપણે સંગઠનના હોદ્દેદાર છીએ કે બૂથ એજન્ટ કોણ બેસવાનું છે, બૂથ જે મતદાર યાદી છે એ પહોંચી ગઈ, તેમાં કાર્યકર્તા તરીકે બૂથ સમિતિ ચૌદની તમે જ વેરીફાઈ કરી છે, પેજ પ્રમુખો તમે જ વેરીફાઈ કર્યા છે, તો એ બૂથમાં કેટલા કાર્યકર્તાઓ સક્રિયતાથી કામ કરશે એની બેઠક પણ અમે જેમ તમારી વચ્ચે જેમ પ્રદેશમાંથી ગૌતમભાઈ, મુકેશભાઈ અને ધારાસભ્ય જેમ તમારી વચ્ચે મંડળમાં આવ્યા છીએ, એમ તમારે પણ મંડળના પ્રમુખ, મહામંત્રી, તાલુકા પંચાયતની સદસ્યો, એપીએમસીના ડિરેક્ટરો, તાલુકા પંચ તાલુકા સંગઠનના હોદ્દેદારો, મોરચાના પ્રમુખે, દરેકે લોકોએ આપણી પાસે સમય છે બૂથમાં જઈ અને સંખ્યા માટેનું આયોજન કરવાનું.
પંચોતેર બૂથ છે, પંચોતેર કાર્યકર્તાની યાદી, અથવા પંચોતેર નો થાય ને પાંત્રીસ કાર્યકર્તાની યાદી. એક વ્યક્તિ બે બૂથમાં જાય, એ બૂથનું પણ આયોજન છ સાત તારીખ માટે બૂથનું પણ આયોજન કરતા આવે, સાથે સાથે સંખ્યાનું પણ આયોજન કરતા આવે. આપણે બે કામ કરવાના છે. પ્રદેશ ભાજપે ત્રેવીસથી એક તારીખ સુધી બૂથમાં જઈને બેઠક કરવાનું કીધું હતું, એ થઈ જાય આપણું કામ, સંખ્યાની ચિંતા થઈ જાય અને બૂથમાં મતદાન વખતે બૂથમાં જે આયોજન કરવાનું છે એ પણ આયોજન થઈ જાય. એટલે મોદી સાહેબની સભા સમયસર આપણી વચ્ચે આવી છે અને પૂરતો સમય આપણને આપ્યો છે. કોઈ ભાષણ કરવાનું નથી. તમે પાંત્રીસ નામ કાઢો, માનો કે જયેશભાઈ જિલ્લા ભાજપના મહામંત્રી છે, હું આ વિસ્તારમાં હોય પ્રવાસમાં તો હું પણ એક બૂથમાં જાઉં, એમ ત્રણ બૂથમાં જાય. ધારાસભ્ય આ વિસ્તારમાં છે તો એ પણ ત્રણ બૂથ લે, મંડળના પ્રમુખ લે, પૂર્વ પ્રમુખો હોય, પૂર્વ મહામંત્રીઓ હોય, ડિરેક્ટર હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, સંગઠનના સિનિયર આગેવાનો હોય, દરેક વ્યક્તિએ બૂથમાં જઈને સંખ્યા માટેનું પણ આયોજન કરવાનું છે. વાહન, જયેશભાઈ કહેતા હતા અમે કદાચ લક્ઝરીઓ બાંધી, તો લક્ઝરીઓ કેવી રીતે બંધાય કે આ ચાર ગામમાં કે આ ત્રણ ગામમાં પચાસનો ટાર્ગેટ ધારાસભ્ય આપ્યો છે અને તમે ધારાસભ્યનું માન રાખો એટલો મને વિશ્વાસ છે. એટલે એક ગામમાં એક બસ, એટલે ખબર પણ પડી જાય કે પચાસ ભરાણા કે નહીં. એટલે એવું લાગે તો બસો પણ બાંધી લેજો, બીજી કાંઈ ચિંતા ન કરતા. ટૂંકમાં કાર્યકર્તા સવારે અગિયાર વાગે જાય ને પાછું આવે, કોઈ જાતની તકલીફ નહીં પડે, એની જવાબદારી પણ અમારી. અને મોદી સાહેબને સાંભળવાના છે અને એકવાર આવશે એટલે જેમ ધારાસભ્ય જયેશભાઈ કીધું કે હજાર ટકા લીડ નીકળશે ને એ નીકળવાની જ છે. પણ જે તમને પાંત્રીસોનો ટાર્ગેટ આપ્યો એ યોજના બંધ તમારે આયોજન કરવાનું છે. આ ભાષણ માટેની બેઠક જ નથી. તમે આ ગાડલા નાખી નીચે બેઠા હોત ને તોય આયોજન કરવાનું હતું. આ તમે અમારું સન્માન કર્યું. અમે જે ચારે આવ્યા અને બાપુ પાંચ, સુરેન્દ્રનગરની જવાબદારી કીધું હાલો મંડળ છે, એ કે ન્યા જઈને પાછું સુરેન્દ્રનગરનું હાંજે કરવું પડશે. એટલે નીચે બેસી અને આયોજન કરવાનું છે. એટલે અમે જઈ પછી તમારે બેસીને આયોજન કરવાનું છે કે કયા બૂથમાં કોણ જાય છે. બહેનો માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. એ બહેનો વ્યવસ્થા નંદુબેન છે, બંને બહેનો પ્રભારી છે. આયોજન કરજો, એમાં કંઈક મદદરૂપ થઈશું, થઈ જશે.
વધારેમાં વધારે બહેનો આવે, કારણ કે મોદી સાહેબે તેત્રીસ ટકા તો અત્યારથી જાહેર કરી દીધું છે, એટલે બહેનો ફરજિયાત છે ને ભવિષ્યમાં પચાસ ટકા થઈ જાય, એટલે જોઈશે તો ખરા ભાગીદારી. એટલે એનું આયોજન જેમ બે હજાર બહેનો કે સાતસોથી આઠસો આ તાલુકામાંથી બહેનો આવે એનું આયોજન કેવી રીતે થાય, એની વ્યવસ્થા કેવી રીતે થાય, અલગથી વ્યવસ્થા થાય, અલગથી બસોની વ્યવસ્થા થાય, એનું આયોજન કરશો એટલે સો ટકા થઈ જશે. એટલે તમારી વચ્ચે આજે સાંજ સુધી અને બંને પ્રભારી મંડળના પ્રમુખ મહામંત્રી જયેશભાઈ ઉપર જોઈ છે, પણ વાહન સહિતનું આયોજન, ગામ દીઠનું આયોજન, બસું બાંધો તો વધારે સાદું સારું, ન બાંધો તો કયું વાહન આવશે, એ ગાડી નંબર, કયો કાર્યકર્તાની જવાબદારી, એ બધું જ આયોજનપૂર્વક કાલ સાંજ સુધીમાં તમારે જિલ્લા કાર્યાલય પહોંચાડવાનું છે કે આ કાર્યકર્તા આટલા કાર્યકર્તાની આ બૂથમાં એટલા કાર્યકર્તાની જવાબદારી, એની ઉપર જે બૂથમાં કાર્યકર્તા મિટિંગ લેવા જાય એની જવાબદારી એ બૂથની. માનો કે ડીકે ત્રણ બૂથ લીધા છે તો એ ત્રણ બૂથમાંથી દોઢસો કાર્યકર્તા લાવવાના છે, તો એ દોઢસો કાર્યકર્તાની જવાબદારી ડીકેની. ત્રણ બૂથમાં કમલેશભાઈ ગયા છે તો એ ત્રણ બૂથના દોઢસો કાર્યકર્તા કેમાં આવશે, કેવી રીતે આવશે, એની જવાબદારી કમલેશ. એટલે ફિક્સ જવાબદારી કરજો. લખી દાદા એપીએમસીના ચેરમેન છે તો ત્રણ બૂથની એમને જવાબદારી આપી છે, તો દોઢસો કાર્યકર્તાની જવાબદારી એની, એને પાંત્રીસોની ચિંતા નથી કરવાની, ભાગ જ પાડી લેવાનો. જગદીશભાઈ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ છે, એમને ત્રણ બૂથ આપ્યા તો એમને એ ત્રણ બૂથમાં દોઢસો કાર્યકર્તા શેમાં આવશે, કેવી રીતે આવશે, એનું આયોજન ટાઈમસર બેસી જાય, ટાઈમસર ત્યાં પહોંચી જાય, એની જ ચિંતા કરવાની. એના માટે ખૂબ જ શરૂઆતથી આયોજન કરશું. સાથોસાથ આયોજન કરીને કાલ સાંજ સુધીમાં આપણે પહોંચાડશું. કાલ સાંજ સુધીમાં આનું આયોજન થઈ જાય. આયોજન સાથે લિસ્ટ પણ બંને પ્રભારી અને જયેશભાઈને મોકલવા વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
અહીંયા ચૂંટણીના કાર્યાલયના ઉદ્ઘાટનની પણ મારા રામને નિધામની અંદર બેસતા જોવા માટે અવસર આપણને સૌને પ્રાપ્ત થયો છે. ત્યારે પ્રધાનમંત્રીને વધારવા નથી કરતો, પણ હું આપને કે એ રામ સેવકને વધારવા માટે ઝાલાવાડ આખે આખું હલકીને બહાર નીકળવું જોઈએ એક એક ઘરેથી. અમે કાલ બેઠા હતા, એક વિષયની રચના કરી કે એક એક ઘરેથી, એક એક ગામેથી આ રામ લક્ષ્મણ જાનકીજીને પહેરવેશની અંદર લઈ અને રામ સેનાની સાથે નીકળવું છે. આવું થઈ શકે?
એક ગામની અંદરથી રામજી મંદિરે સવારની વહેલી આરતી કરી અને જય શ્રી રામના નારા સાથે અમારે નીકળવું આવું થઈ શકે? આપણા ગામની અંદર સાહેબ એ હનુમાનજી, એ રામ ભક્ત હનુમાનજી, એનું મંદિર એકે એક ગામની અંદર છે. આપણે બેઠા છીએ હનુમાનજી મહારાજની જગ્યા છે, તો એ હનુમાનજી મહારાજના મંદિરેથી સવારે આરતી કરી અને આપણે ત્યાંથી નીકળવું છે અને એ રામ ભક્ત એવા નરેન્દ્રભાઈને વધાવવા માટે નીકળવું છે. પાંચસો છસો વર્ષથી હિન્દુઓની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર. સાહેબ, એક દાખલો આપીને મારી વાતને પૂરી કરું. એ લંકાનું યુદ્ધ, યુદ્ધની તૈયારી થઈ ગઈ, સેતુબંધ બંધાઈ ગયો, આ બાજુ રામની સેના આવી ગઈ છે, સામે લંકામાં પણ યુદ્ધની તૈયારી થઈ ગઈ છે. એમાં રાવણનો ત્રીજા નંબરનો દીકરો પરાશર એ ત્રિશિરાજ એ યુદ્ધનું મેદાન જોવા માટે નીકળ્યો છે. યુદ્ધની તૈયારીઓ બધી જોઈ, એમાં જોગાનું જોગ ગીધ પક્ષીઓના ઝુંડે ઝુંડ ઉતર્યા છે ગીધના. આ જે છે એ રાવણનો દીકરો પક્ષીઓની ભાષા જાણતો હતો, એટલે ગીધડાઓ વાતો કરતા હતા. એ વાત સાંભળી અને રાવણની પાસે ગયો કે પિતાશ્રી, હું આપણા યુદ્ધના મેદાનમાં આંટો મારવા ગયો તો એક અચરજ મેં જોયું. કે શું જોયું બેટા? એ કે પિતાશ્રી, ગીધના ઝુંડે ઝુંડ ઉતર્યા છે અને ગીધડા અંદરો અંદર વાતું કરે છે. કે ગીધડા વાતું કરે છે કે હા, શું વાત કરતા હતા? તો કે મિલી ગીધ કી મંડલી કરે નિજ ખાદ કી બાત. ગીધડા ખાવાની વાત કરતા હતા. કે હું ખાવાની વાત કરતા હતા? એ કે એવું કહેતા હતા કે હવે ભીષણ યુદ્ધ થવાનું છે અને આપણને ભરપૂર ખોરાક મળવાનો છે. આવી ગીધડા ચર્ચા કરતા હતા. કે પછી પછી કે કોક ગીધડા એવું કીધું કે લક્ષ્મણના બાણથી જે મરે ને એને હું ખાઈશ. બીજા એવું કીધું કે સુગ્રીવ, નલ, નીલ, અંગદ, જામવંતજી એના પ્રહારથી જે મરે એને અમે ખાઈશું. તો એક વૃદ્ધ ગીધ હતો ને એને એવું કીધું કે હનુમાનજીની ગદાના પ્રહારથી જે મરે ને એને અમે ખાઈશું, કારણ કે અમારી અવસ્થા થઈ ગઈ છે, હવે ચાંચમાં બળ રહ્યું નથી. એટલે હનુમાનજી જેને પ્રહાર કરે એ એ એ એ માણસ જે છે એ સાવ એવો થઈ જશે, એને અમે ખાઈશું. પછી કે પછી એક ગીધે એવું કીધું કે આમાં તો રામ આવવાના છે, રાવણ મળાવવાનો છે. રાવણ કે હજી તો યુદ્ધ થયું નથી, પેલા ગીધડા મારા મરવાની વાત કરતા હતા. તો કે આ પિતાજી મરવાની વાત કરતા હતા. તો શું કહેતા હતા? તો કે ગીધ એવું કહેતા હતા કે જે સર હરિવર હાથ સે લગત પ્રાણ ચલ જાય, જે સર હરિવર હાથ સે લગત પ્રાણ ચલ જાય, વો આમિષ કો હમ સબ મિલ બાટ કર ખાય. રામના હાથે જે મરે ને તો પ્રસાદી કહેવાય, તો આપણે બધાય ગીધડા થોડું થોડું ભેગા થઈને ખાઈશું.
એવી કે ચર્ચા તમારા મૃત્યુ પછી ખાવાની કરતા હતા. પછી બેટા કે એમાં બે ચાર બીજા ગીધ હતા ને, એ ઠાવકા હતા, એ ધીમે ધીમે હાલતા હાલતા આવ્યા અને આવીને એને એવું કીધું, તમે એટલે હું વાત કરો છો કે રામના બાણથી જે મરે ને એને વેચીને ખાવાની પ્રસાદી સમજી અને અમે વાત કરીએ છીએ. એ કે પાંચેય જણા બોલ્યા ને પિતાજી, એ હવે તમારે સાંભળા જેવું છે. શું બોલ્યા? તો કે પાંચેય ગીધડા એવું કીધું કે આ રામના બાણથી મરે એની પ્રસાદી સ્વરૂપ તમે ખાવાની વાત કરો છો? તો કે હા, કે જેણે આપણા બાપ સંપાદીને માર્યો છે, જેણે આપણા બાપ જટાયુને માર્યો છે, જેણે આપણા ભગવાન એને દુખી કરી અને માં જાનકીનું હરણ કરીને આવ્યો છે, એવા રામ દોહીની માટી ખવાય નહીં. માટી તો ન ખવાય, પણ એના લોહીની અંદર એકેય ગીધડો ચાટ બોલે ને તો સાહેબ એ એ પોતે જે છે એ આ સમાજનો દ્રોહી છે, આપણા પક્ષનો દ્રોહી છે, આપણી નાયતનો દ્રોહી છે. સાહેબ, મારી આપ સૌને વિનંતી છે કે યુદ્ધના મેદાનને આ કાલ્પનિક ગણો જે કંઈ ગણો એ વખતે ચર્ચા થઈ હોય અને યુદ્ધની અંદર ગીધડાઓ પણ રામદ્રોહી જે છે એની માટી કે એના લોહીની અંદર ચાંચ નહીં બોલવાની પ્રતિજ્ઞા કરી હોય, ત્યારે આ કોંગ્રેસના લોકોએ તો તમારા મારા રામને સાહેબ એને કાલ્પનિક કીધો છે. એવા રામદ્રોહીઓ એને જવાબ આપવા માટે નરેન્દ્રભાઈના એક કલ્પનાથી ભારતીય જનતા પાર્ટીની હિન્દુત્વની વિચારધારાના અનુરૂપ મારો રામ અયોધ્યાના નિજ ધામમાં બિરાજે છે. ત્યારે બધાને અમે વિનંતી કરવા આવ્યા છીએ, બધા નિમંત્રણ દેવા આવ્યા છીએ કે આવો આપણે હાલ ગામ ગામથી નીકળીએ, રામ નામના જાપ સાથે નીકળીએ, હનુમાનજી મહારાજની જય સાથે નીકળી અને એ રામ ભક્ત નરેન્દ્રભાઈ માટે બીજી તારીખે સામૂહિક રીતે આખું ગામ હગર્યું, એક પણ વ્યક્તિ ઘરે રહે, કારણ કે આપણી આંખો એ ભગવાન રામને નિજ ધામમાં જોયા છે અને એનો શ્રેય એ નરેન્દ્રભાઈને જાય. ત્યારે ઝાલાવાડે એ નરેન્દ્રભાઈને વધાવવા માટે આવવાનું છે. આપ બધાને અમે આમંત્રણ દેવા આવ્યા છીએ. આમ તો કામકાજી બેઠક હતી, વ્યવસ્થાની બેઠક હતી, પણ તેમ છતાંય આખી સભા પ્રકારનો માહોલ ઊભો થઈ ગયો છે. પણ આપ બધાને અમે વિનંતી કરીએ કે બીજી તારીખે ઝાલાવાડ જિલ્લો જે છે એ રામમય બને અને એ રામદૂતને વધાવવા માટે આપણે બધા હાજર પહોંચીએ. બીજા બધા વિષયોને એક બાજુ પર મૂકી અમે તો અમારા રામને જેણે નિજ ધામમાં પધરામણી કરી છે એને વધાવવા માટે નીકળ્યા છીએ. આવી વાત એક એક ઘરે જઈ અને નિમંત્રણ દઈ અને આપ બધા કહેજો, સામૂહિક રીતે આપ બધા તારીખે આવો એવી આપ બધાને પ્રાર્થના વિનંતી. ધન્યવાદ. ભારત માતા કી જય.
આવતી બે તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આ ઝાલાવાડ જિલ્લામાં પધારી રહ્યા છે, ત્યારે આજે લખતર મંડળ દ્વારા લખતર કાર્યાલયનું ઓપનિંગ અને મોદી સાહેબની સભામાં જવા માટેના પ્લાનિંગ માટેની બેઠક હતી. આ બેઠકમાં અમારા જિલ્લાના પ્રભારી શ્રી હિંમતભાઈ પડસાળા, જિલ્લાના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ, ગૌતમભાઈ ગેડિયા, ધારાસભ્ય પી કે પરમાર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લખતર તાલુકામાંથી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આવતી બે તારીખે લગભગ ચાર હજાર જેટલા કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સભામાં મોદી સાહેબને આવકારવા માટે ઝાલાવાડ જિલ્લામાં એમનું ઉષ્માભેર સ્વાગત કરવા માટે લખતર તાલુકામાંથી જઈ રહ્યા છે. એના આયોજનની આજે સફળ બેઠક રહી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર. બીજી તારીખે ઝાલાવાડની ધરતી ઉપર દેશના પ્રધાનમંત્રી રામ ભક્ત નરેન્દ્રભાઈ મોદીજી આવી રહ્યા છે. એના અનુસંધાને એક અલગ પ્રકારનો માહોલ સમગ્ર ઝાલાવાડ જિલ્લાની અંદર છે. એના આયોજન માટેની આજની બેઠક હતી. ગામે ગામથી ભગવાન રામના નામે લોકો હર્ષભેર નીકળવા માટે આતુર છે અને ખૂબ મોટી સંખ્યામાં નરેન્દ્રભાઈને વધાવવા માટે સૌએ તૈયારી કરી છે.